એટલે મારે તો હવે છોકરાની ઉંમર થોડી મોટી થઈ ગઈ છે, પછી હગું કરવું પડશે. હવે ઘણા મોટા છોકરા છે ને તો હગું કોઈ કરે ના એમ. હવે બે ત્રણ જગ્યાએ પૂછ્યું જ છે, પણ કોઈ હાલ તો કોઈ હમે જવાબ આલે એમ નહીં. મારા બેટા હા હા કરશે કરશે કઈ કઈ વળી પાછો જવાબ જ આલતા નહીં, શું કરો હવે? એવું જ કોઈ ગોતવું પડશે કે હગું કરાવે. હા કનુભાઈ વાત કરી તો કનુભા હગું કરાવશે સો ટકા, એ મને નિરાશ નહીં કરે એમ. કનુભા હગું કરાવશે. લાવો તાર હું તો જાતા આવું કનુભા પાસે. એ પરથી ઓય આવજે, કરશે ભલે લોટો પાણી પાય પાણી પાય. મારે થોડુંક સારા કોમે જ આવું છે આજ તો, એટલે એટલે હું જોઉં છું કનુભાઈ ઘેર થોડો ખારા કોમે જોઉં છું અને ઓય ઘેર રહેજે, ઓય ઘરની વર રાખજે, કોઈ ઘેર નહીં એટલે હો.
હા,
તો આગા પાછો થતો ના ને ગેમો બેમો રમવા જતા ના ફોન એમ જોયો હો.
હારું હું હારું હું ઘરે જ આ બેઠો.
સારું, અને ફોન બોન ચાર્જિંગ થાય છે ને ગેમો રમતા ના પાછા. શું કીધું? હું આવું કોનું ભાઈ જઈ જાઓ તમે કનુભાઈ જતા આવું.
હારું, હું આ બેઠો.
કનુભા બેઠા જ છે.
હા હા ચહેરા બા, હા
ઓ કનુભા, શું કહો, શાંતિ? બેઠા છો એમ?
બે હવે બે બે સારું.
કેવું ચાલે કહો બીજું? એવું એમ?
હા સારું ચાલે, અમારે તો સારું છે.
તબિયત રેડી છે ને?
હવ રેડી.
એવું એમ?
હા, તમારે
બસ અમારે આમ તો રેડી જ છે કોણ, પણ એક ખાલી થોડુંક દુઃખ છે, બીજું કોઈ નહીં એમ.
શેનું દુઃખ છે?
એક મોટી આશા લઈને આવ્યો તમારી પાસે.
શું આશા કોસ?
આશા લઈને આવ્યો છું કે તમને તો ખબર જ છે કે મારો છોકરો હવે એમ કે મોટો થઈ ગયો છે એમ.
હવે હવે
એટલે હગા તો મેં પૂછે ઘણી જગ્યાએ, પણ પરુણા ઘેરે આવ્યા બે ત્રણ વખત જોઈને જતા રહ્યા, પણ વળી કોઈ પાછો જવાબ આલતા નહીં.
હમ હમ
એટલે હું વળી હવે છેલ્લી આશા તમારા પાસે લઈને આવ્યો છું, કનુભા ચોક કરાવશે એમ.
હવે
આમ એટલે બધી છોકરાની ઉંમર નહીં, પણ પછી મોટા છે પછી તમને ખબર તો છે કે બસ કોઈ હગો કરતા નહીં, એટલે હાલ થઈ જાય સારું એમ.
હવે હવે વાત હાચી, હાચી વાત. હો,
તો તમે ચો વળી ભાલમાં હોય તો કરાવો એમ.
હેડો હું જોયું તો. હા, હશે તો
એટલે તમે મને જોવો છો ને, મને આમ ફાઇનલ આમ કહેતો ને તમારા જોડે એક આશા છે મારા ભાઈ એમ, બીજું કોઈ નહીં.
હેડો પૂછ્યું આડાવડું યાર હગમ. હા, શું કીધું?
સારું, વાંધો નહીં, તમે પૂછો હોવે અને જવાબ આલ દો મને.
હવે સારું સારું. હા, મગફળી બીજી સારી છે ને?
બીજું? હા, મગફળી તો સારી છે કોને, હમણાં દવા છાંટી બધું છે ને, હવે દસ દાડામાં ઉખાડવી છે.
હવે હા, અને એડા બીજા વાયા છે?
એડા જ માપના કર્યા છે બે વીઘા, બીજી મગફળી ને એવું બધું કર્યું છે. થોડાક તલવા આવ્યા હતા પણ બળી ગયા.
એડા મળી મારા કાતરા ઘણા પડે ને.
હા, કાતરા ઘણા પડ્યા છે.
હોય હા, ડોશી બીજી રેડે?
હા, રેડી હો, બધે સુખ શાંતિથી.
બસ તાન બસ બસ.
તમારે કેવી વાવેતર છે?
સારું છે વાવેતર તો સારું.
એવું એમ?
હવે સારું
અને તમને એટલું ધ્યાનમાં રાખીને કરી આપજો ને.
કરી આલ્યો હેડો.
હો ને,
કે હું આડાવાળું પૂછ્યું તો હો.
હોય એટલું ધ્યાનમાં તમે ફાઇનલ જ કર્યો ને, તમારા ઉપરમાં વિશ્વાસ છે, બીજું કોઈ નહીં એમ.
ના ના પૂછ્યું હેડો.
એટલે હો, સારું, તમે આવજો હો.
સારું સારું હો, આવજો. હા, કૂતરો બીજો ના ભાઈ હો.
સારું.
હાડું ચહેરો બી આયા હતા પણ હવે હાડું ચોય પૂછું હવે. હવે ઘણી આશા લઈને બાબડા આયા હતા, હવે પૂછવું જ પડશે ચોક. મેં અમને આડાવાળો હગવાલમ મારે ચોક ફોન કરીને પૂછવું જ પડશે. હેડો ચોક પૂછું તાણ. આજ તો ફોન હમણાં હોત તેમનો કેરું હગમ તો હગાનું તો હવે કરાવવું જ પડશે જ કે જો સારો હશે તો.
એટલે આ શુભા શું કરો છો?
ઓહો જણા દે ચીમકા જઈ આયા
હોય બસ આ ખેતરોમાં ગયો તો.
એમ?
હોય
આ મુએ હવે એડમ ખોળ હતું કે જે ખોર તો પેલો ખોર તો હતો નતો, પણ આ નેદું કીધું ઘડીક ઘડીક કોણ હોવે
હા, એવું છે એમ. હોય અને આપણે પેલી વાત કરી હતી એનું કોઈ?
કે પેલી કનુભાન મેં એ તો વાત કરી હતી રે આપણે.
હા હોય હોય.
હવે પણ જણાજી આમાં તો હજી કોણ કનુભાઈ કોઈ હજી ફોન પાછો કર્યો નહીં, પણ એ બે દાડો સુધી કદાચ ફોન કરશે ને તો આપણે જવાન થાય તો આપણે જઈ આવશે હો.
હમ સારું હેડો તો જઈ આવશે. અને કાલ ગામમાં રાવણું છે, ખબર છે તમને?
હવે ગોમાં રાવણું છે ખબર થઈ તો.
સારું હેડો, તને આવતો રહો.
હાર હડો, અમે કાલ તો આવશે રા વહેલા અને કેવા રહેતો પાછા એકલા ના જતા રહેતા હો.
હા સારું હેડો. હો
હાલ તો આ કીધું ઘડીક ઘડીક ન્યાદું તાણ શું કરું, નરવો છું હાલ તો.
હા સારું હેડો, તને ન્યાદો ન્યાદો વહેલા.
તમે ખેતરમાં જાવ એમ?
હું ખેતરમાં ગયો તો, આ બે ત્રણ દાડાથી ગયો નતો કે એટલે.
હવે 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 હાર હડો તાણે તમે જો હાલ, અને હું હવે ઘડીક નેદીને પાછા આવું.
હમ સારું હેડો તને. હો એ હા એ હા.
એ હો, કાલ વહેલા આપણે તા હડો રાવણા હો. ખોડે મારું વર્ષ કેટલું થઈ ગયું છે, કાલ રાવણું છે ને જ આવવું પડશે વળે.
કઈ ગયા છે હગું તો મારું હવે કરાવવું પડશે તાણ, કરમ ને કરમ કરાવવું જ પડે ને તાણ. હવે તાણ એક વાત કરી લીધી હગે, એને ફોન કરી દઉં હું. હેડો એ છોકરા, પેલો ફોન લાવજે.
કોણ?
હવે ફોન લાવજે.
આ લાવ.
ચહેરો બાવડા ત્રણ ચાર દોના ધક્કા ખાઈ રહ્યા.
લ્યો કાકા.
આ તો ફોન કરું તાણ. હલો સુરભા બોલ્યા? તો તમે પેલી વાત કરી લીધી ને, એ મેં એક ઠકાણે જોયું છે, તમને એ બે હે તો તમે એકદમનું જોઈ જો.
સારું સારું, જણાવશો. કોમ છે? કોમ હોય બે દાડે ચેડ આવજો વળી, અમે શું. હા હારું હેડો, બે દાડે ચેડ આવજો હો. સારું સારું હો, એ સારું હો, સારું. તમે તારે એટલું કામ પટાઈને આવજો બે દાડે ચેડ. સારું, એ મેલું પણ હો. હો હવે તને ચહેરે કઈ ગયા છે ને, હવે હગન કર્યો તો ફોન જે કીધું છે બે દાડે ચેડ કે આવો તને હું ચહેરે કી આવું તાણ, પછી એને બાપડાને ચિંતા માટે એમ. હવે જો તણ એને ઘેર કહેતા આવું કે પરોણા આવવાના છે બે દાડે ચેડ, એટલે એને થોડોક યાર મળે, કેમ કે છોકરો બાપડાને કુવારો ફરે. ચહેરે શી કે ઘેર છે કે નહીં?
ચાલો
ચહેરે
ઓ કનુભા વધારો.
હવે શું કરો?
આ પાવડી ખીચતો હતો
હવે
એડા ફરવા છે કે એટલે.
ઓવે બેહો તાર,
એ પરથી પાણી લાવજે.
મજા ને?
હો મજા હો.
સારું સારું, તબિયત પાણી સારું ને?
હો રેડી છે હાલ તો કોણ.
Ready ready.
હા ઓન ભાઈ કનુભાઈ ભાઈ ચા બાની વ્યવસ્થા કરાવો, મેલા હાડો.
સારું,
શું કહો બીજું?
ચા તો હવે પીવો તો કોઈ નહીં, ચાલશે ચા તો.
ના ના પી લો ને. હા
પણ એ મેં પેલી વાત કરી હતી તમે, એ પરોણા આવવાના છે હોવા હગાની, એટલે બે દાડે ચેડ કીધું એને થોડું કોમ છે, એટલે કે બે દાડે ચેડે આવો અને તમે થોડાક સગવડમાં રહેજો.
હા હગાની ત્યાં આવે બરોબર આજ આવે છે. હોય હોય હા હારું, અમે તો ઠાકોરમાં જ રહ્યા હતા. તમારે જેવા ભગવાન ને તમે હગું કરાવતા હોય જેટલું
હવે અને જેને કહેવું હોય એને કહેજો પરું.
એ તો વાંધો નહીં, કહી જાય. હાલ તો કોઈ કહેવું નહીં આપણે. તમે તને પરવાના જવા લાવો ને ખાલી હાલ તો.
હવે આ તો આ ભલાદીની કહેવું હોય તો કહેજો પણ.
ના એમ તો તમે ભેળા થાય ભલા થાય એમ ના કહેતા, ભલા થઈને ગતું ના કહેતા ભૂલથી.
એટલે હાલ આપણે સોનું રાખવું છે.
હવે સોન કેમ કે દારૂ પીને આવે ને તો ખોટા પછી એમ કે પેલું કરે એમ બગાડ એમ.
હોવે આમ તો હગવાલમ હગવાલમ થોડુંક આપણે પેલું થાય બગાડી એમ.
હા બગાડ એમ, દારૂ પીવે છે ને બગાડ એમ, બીજું કોઈ નહીં. એ તો આપણે બધું પછી ક્યાં હતા, આપણે બધું હગું કમ્પ્લીટ થઈ જાય ને પછી અહીંયા જવાનું થાય ને એટલે આપણે કહેવાય તો કહેવડાવશે બધે હો.
સારું હેડો. હોવે હા સારું સારું હો.
અને ચા પીવા બેઠા હોત તો તાર
ના ના ચા આવે નહીં પીવું, હવે આવજો તને. હા હો
હારું હો. અને એ મને ફોન કરજો આવવાના હોય ત્યારે હો.
હા ફોન કર્યો બરો. હો અને થોડાક સગવડમાં રહેજો.
એ હારું હારું હારું, વાંધો નહીં તો. લો મારે હવે એટલી શાંતિ થઈ ગઈ. હારો કનુ ભાઈ હવે તો જબર કામ કરી નાખ્યું છે. હવે આપણે એટલી શાંતિ. હવે એ એમના હોય છે કે એટલું હગું થઈ ગયું હોત ને તો જબર કામ થઈ જત એમ. હવે તો કોઈ વાંધો નહીં, આમ તો કનુભાઈ કરાવી શકે એટલે થઈ જ જાય. કનુભાઈનું કોઈ પાકા પાઈ દેશે બધું. પણ પેલો ભલો ના નડે તો સારી વાત છે. એનું કોઈક વળ કરવો પડશે, પહેલથી કોઈક જુગાડ કરવો પડશે, બીજું કોઈ.
લાવ લે આ ઓકરી ચોક મેલું ઠકણે છે કોમ આવે જોવે તાણી. હા હા હોય તો પડ્યું. એટલે હવે બધું કોમ તો પટી ગયું છે. પેલો કનુભાને બે દાડા પહેલા ફોન આવ્યો તો વળી કેમ કેમ આમ પડ્યું છે. હા હા મારું બેટું બે દાડા પહેલા કનુભાઈ ફોન કર્યો તો કે મેં જોઈને રાખ્યું છે કે તમે નજર વસે કાઢવા આવજો તાણે આજ તો જઈ આવ્યા હોત તો સારું હતું. પેલા ચેણાદીને કહેતા આવું, એને કીધું નહીં કે કનુભાનો ફોન આવ્યો તો. હા હા એને કહેતા આવું ને જો હીરા નરવા હોય તો આજને આજ જઈ આવો ને, હીરો પટાવતા હોય એટલું વાર કી. લાવો ચણાદીને કહેતા આવું વાર કે હેડો આવી તો તો નરવા હજી તો આવશે કહેતા આવું. એટલે એ જણાદી ઉભા રહો, ઉભા રહો.
હવ શુરભા આવ.
કેટલે જઈ આયા જણાદી તમે?
બસ આ ગામમાં ગયો તો.
એમ તો હું તમારા ઘરે જ આવતો જ તાણી.
હા એવું.
હોવે તે હું એમ કહેતો હતો, પેલી આપણે કનુભાન વાત કરી ખબર છે ને?
હા હા હોય હોય.
એટલે કનુભાનો મારમાં બે દાડા પહેલા ફોન આવ્યો હતો બરાબર.
હા
એટલે કે તમે કે મેં જોઈને રાખ્યું છે કે તમને એ બે હતો કે આઈને જોઈ દો તમે.
હા હા
એટલે બે દાડા પહેલા એને કીધું, પણ મેં તો એમ કીધું હતું, કીધું હાલ તો કોમ છે કે ને અમારે, કીધું જણાજીને હાલ કોમમાં છે ને અમે એ કોમમાં છે અને આપણે પેલા લખુભાઈ કોમમાં છે, એટલે કીધું બે દાડા ચેડે નરવા થાય એટલે કીધું આવો.
હા હમ હોય તો. હમ
એટલે હું એમ કહેતો કીધું અત્યારે નરવા હોય તાણ જઈ આવે, હીરું આપણે કોમ પટાવતા હોય કેટલું.
સારું હેડો તાર જઈ આવો તો.
તમે નરવા છો ને હાલો અમે એમ તો તમે તૈયાર છો અને હોય આપણે લખુભાઈ નહીં આવો તૈયાર થઈને તરત તરત હો.
હા હાલ તો નરવો જ છું કોણ. હોય. હા હાર હેડો હું આવું.
હું એટલે ઘડા લખુભાઈ કહું એટલે એ તૈયાર થઈ જાય હો.
હા હાર હેડો.
હારું હડો તમે તૈયાર થઈને આવજો.
છોકરાએ લોહી પીધે છે મા બેટા, સાયકલ હમી કરી આલો, સાયકલ હમી કરી આલો.
લખુભા ઓય શું કરો છો?
ઓ આવો શુભા. એટલે આ છોકરો લોહી પીધા હતા, સાયકલ હમી કરી આલતા.
ઓય હું કીધું તમારે જ બાઈક છે ને, કીધું સાયકલ તો તમે ચો આપો છો?
હવે આ છોકરો લોહી પીધા હતા કે એટલે હમી કરી આલતા.
તો હું શું કહેતો તમને ખબર છે?
હા,
આપણે પેલી કનુભાન વાત કરી લીધી ખબર છે?
ચી વાત?
આ પેલી વાત નથી કરી આપણે અહીંયા.
હોય હોય, પેલી વાત હગાની.
હા તો એને એક જગ્યાએ અહીંયા ગામમાં હગું જોયું છે, એટલે ફોન આવ્યો તો બે દાડા પહેલા મારામાં બરાબર.
હોય. હા,
પણ એ હીરા એમ કહેતા હતા કે તમે કે તમને કોઈ એ બે ને તો કે તમે જોવા આવો કે જોઈ જો આઈને કે એ બે તો વાત છે એની કે. તો હું કીધું હાલ તો કીધું નરવા નહીં, કનુભાને એમ કીધું કીધું નરવા નહીં, પણ કીધું બે દાડા ચેડ કીધું નરવાઈ મળે ને તો અમે કીધું તઈને ભાઈ આવો અને કીધું જોઈ જાય.
હોય હોય હોય.
તો કીધું તમે નરવા હોય તો જઈ આવો આજ દાણી એટલું કોમ પટાવો.
અમે નરવા જ છે, હેડો તાણ લઈ આવો.
હા રોડો તો પેલા જણાજીને કેવરાવ્યું છે, હીરા તરત તૈયાર થઈને આવતા દેશે મને.
એટલે આ આયા ભાઈ લ્યો ને.
એવું એમ? હોય તો અભાર તો પેલા આઈ ગયા.
હા તો જણાજી તો આવી ગયા તરત. તો તમે તમે તૈયાર છો પર હું એટલે કડા કનુભાઈને ફોન કરો પરો, એટલે બધું વ્યવસ્થિત સગવડ મળી ને.
હા હેડો, હું તૈયાર થઈને તરત આવી ગયો.
હારું, હાથ પગ ધોઈને આવો, કોઈ વાંધો નહીં હો.
એ હા તરત આવી ગયો.
એટલે જણાથી ફોન લાવજો તમારો હોય તો તમારા પાસે, કનુભાઈને ફોન કરો.
હા લ્યો લો.
હા હલો કનુભા, કીધું તમે પેલું કીધું નતું કે બે દાડા સુધી આવજો, તો આજ આવો છો અમે, તમે ઘરે હોય તો ઘરે જ છો એમ ને? તો કીધું અમે આજ આવે છે એટલે અમે ત્રણે ભાઈ આવે છો. એ હારું, અમે હેડી ગયા હો હવે હોયથી. એ હારું, હમણાં કલાકમાં આવી જા. એ હારું હારું, એ હો. લડો, એ તો કનુભાઈ ને ઘરે જ છે અને કમ્પ્લીટ છે.
હા
એટલે પણ આ લખુભા ચાર ના જ્યાં છે તૈયાર થવા છે કે ચાણ આવી છે હવે?
એટલે આ લખુભા તો એ ઠોટલ્યા ને એ ડોશી એ ઠોટલ્યા.
એટલે આવી ગયા,
એટલે હેડો, તમે તો ભલા આદમી કેટલી વાર કરો છો.
આ આવી ગયા.
તો હું શું કહું છું, તો તમારે બાઈક ઘરે જ છે તો લઈ રહ્યો ખડો કે ને આપણે ભાડે ભાડે ચાણ પહોંચશે વળી.
હા હા બાઈક તો લઈ રહ્યો હેડો, આ પડ્યું. હવે બાઈક લઈ રહ્યો હેડો.
લ્યો હેડો તો લ્યો જણાવી તમારો ફોન લડો જઈને આવવાના બાઈક લઈ પેટ્રોલ નાખાવશે બીજું શું.
હા હા
ઉભા રહો, મને થોડુંક સાઈડમાં કરવા દો. હા હા, લડો આવરા
એટલે બે લડે છે ને
બેહો
જા દે હેડો.
બેઠા.
આવો બે.
કરોણા કેમ ના આયા છે? આ બાઈક તો આવે રહ્યું હવે.
આ આયા કનુભા, લ્યો.
આવો આવો કૃપા
આ આયા,
વધારે
આવો પધાર્યા.
જાણે આવો લગભગ આવો.
હા
હા,
બેહો તને બેહો માથામાં બેહો
બે હડો ઘડીક વાર. હા આવરા જણા દે, આવરા આમાં કાઢો.
હવે બેહો. ચા મેલાવું કે?
ના કનુભા, ચા તો વળતે પીશે અને આપણે જે તમે કહેતા હતા એ જઈ આવવાના હો.
હાલો તને જઈ આવવાનો. હા હાલો, બાઈક તો સાલ છે હવે, શું પડ્યું હવે ઢુકડું જ છે.
લડો, ચેલું શેટું છે કે બાઈક પર પડ્યું રહે ચાલશે એમ? એમ તો તો હેડો ને, હેડતા તો પર બાઈક લઈને જાવ અહીંયા.
હાલો હેડો હેડો.
તમારે એમ કેવું કરું કે પરુણા આવી એમ?
કીધું કીધું ઓય
એ હા.
ચહેરો તો બેઠા જ છે. ચહેરાથી પરોણા આયા.
પધારો મહેમાન, પધારો પધારો કનુભા પધારો.
પરોણા કરો રોમ હોય મોસમ ટાળો કે
જો મોસલા ઉપર એ છોકરા ગોદડા લાવજે. બેહો બેહો
પરોણા અમથા અમારા
બેહો બેહો, ગોદડું પાડ.
લ્યો
લે સાલ છે, કોઈ ગોદડું પાથરવું નહીં.
ના ના બીજું ગોદડું લાય, આવજે ફટાફટ.
ચાલશે ચાલશે.
સાલ છે તો અમે બેસી.
મહેમાન તમે હમા આવરા, મહેમાન આવરા આવરા હમા આવરા, હમા પરુણ આવરા, હમા મહેમાન
આ અમે અમે બેહા પરોણા ખાલી પાછળ તમે અમે તો તાર પરોણા.
રેવા જોઈએ તો અમે બેસી તો આવરા લે અમે
આવરા હમા મહેમાન તમે આવરા હમા ભલા આદમી હમા આવરા.
આવરા લે લખુભા આવરા હેડો.
પાણી લાવજે.
હવે ચાલશે ગોદડું તો મારા ચાલશે ઘરના હું છે એટલે
શું કહો શાંતિ બીજું?
હવ શાંતિ હો મહેમાન. બેહો બેહો તમે બેહો.
શું કહો વાવેતર બાવેતર કેવું છે કહો?
બસ વાવેતરમાં તો કોણ મગફળી ને એડા ને એવું કર્યું છે હું તો.
એવું છે, અમે એવું કોણ મગફળી એડા ને એવું કર્યું છે કોણ? પાવ પાણી પાવ.
તે મગફળી સારી છે એમ?
હા મગફળી થાય છે કોણ?
કાતરા બાતરા નહીં હમણે?
કાતરે પડ્યા હતા પણ આ દવા ને બવા છોટી ને એટલે હમણાં કોણ મરી ગયા છે.
હા
ચા બાની વ્યવસ્થા કરાવો, ચા મેલા વાળો.
હવે ને આ કાતરા તો અમાર બાજુ છે, પણ અમે એ દવા સોટી સોટી કોક કર્યું કોને એનું તો.
હા ના એ તો કોક તો કરવું પડે. મારા કાતરા તો બહુ ખાઈ જાય, મેળા ને બેડા અમારે જબર બહુ ખાઈ ગયા છે.
હવે
હા
કાતરા હું ખૂબ આ બે ત્રણ વર્ષ વધારે પડે,
આપણે વધારે પડ્યા ને તો કેટલા પડ્યા હતા?
હવે
ખૂબ પડ્યા આપણે પડ્યા.
આ તો કનુભાઈ ફોન કર્યો તો કને, એટલે કીધું લાવો તાણે ઓટો મારી આવો.
હા હા
એટલે કીધું આ બે દાડા પહેલા કર્યો તો એને તો, પણ એમણે તો નરવા નતા કે, એટલે અત્યારે કોઈ નરવા મળી હતા એને ભાઈ નીચે ભેગા થઈને આયા કોણ આજ.
હા હમ
ચહેરાજી આમ હગું સારું છે હો, તમારે કોઈ ચિંતા કરે જેવી નહીં.
સારું કઈ વાંધો ને ના એ તો તમારો તમારામાં ગયું એટલે મારે કોઈ જોવાનું નહીં હોય.
હા એમ આ હગાય હારા છે.
હગા તો દેખાણા ને હારા દેખાણા ના પણ.
હો હારા હોય.
લાવો ચા, લાવો ચા
પરોણ ના લો તમે, પરોણ ના લો,
ઓછો હાલતો મહેમાન તાપનો હતા.
પીવો ને ભલા આદમી.
ના બસ બસ ઓહો હો
મહેમાન લો
ના ના બસ, મારા ડાયાબિટીસ છે.
હાલો
ડાયાબિટીસ છે એટલે મહેમાન તમે પીવો.
બસ બસ.
પીવો કને બતાવીને પીજો.
થોડો હાલ દો તાપનો. બસ લા રખે ના લો
લ્યો એ થોડો મેલજો.
તમારું નામ શું મહેમાન? તા
મારું નામ સુરભા.
એમ આ મહેમાનનું?
ઓવે એનું અમારે આ જણાજી અને આ લાખુભા.
જણા.
હા
તમારું નામ?
મારું નામ ચહેરો છે.
લે કનુભા આમ કા આવજો તાણે.
હા આવ શું કહેતા?
હું એમ કહું છું તાણે છોકરું બતાવ્યું તો હવે મને હો કોહડો અમારે મોડું થાય પછી.
હેડો મૂકું ચહેરાજી. ભાઈ છોકરો બતાવો,
હવે બોલો કનુભા, છોકરો બતાવી નાખો. એ છોકરા ઓ બાણે.
લાવો એને નજરે ઘાટે કે સુરભા આ રહ્યો એ છોકરો
હા છોકરો છે,
કનુભા ચમ બમ પતળો પતળો છે
કોઈ પતળો નહીં,
ચમ તાણે હાવ એમ
ઉંમર જાણી છે ને ભલા, ઉંમર જાણી,
ઉંમર હજી જાણી છે ને
ચિયું ભણે છે ભાઈ
દામું ભણે છે હાલ.
દવામાં
એમ?
હા
હમ એમ
સારું છે. હોય
એ તો તમે તમે બધું કનુભાઈને પૂછી લેવાનું.
એવું એમ?
હા
એમ તો કનુભા કહેતા હતા
તમે તાર કોઈ
હમ
કે રેડી છે. અમન કનુભા તેમાં અમે વાત કરી હતી એટલે કીધું કનુભા ગોતી એ હાસું આપણે તો
હા
કોઈ ટેન્શન ના લેવાની.
એમ.
હા
હારું હડો તાણી તો તમને બધી હુંપ્યું તાણી તો હો.
હા હા હા
તમારા ઉપર વિશ્વાસ રાખ્યો છે પાછો હો ને.
સારું સારું.
કોઈ જાતનું આપણે વ્યસન નહીં છોકરાને, એકદમ સીધો છોકરો છે.
હા હા
હા હા વ્યસન તો નહીં.
બસ બસ હમ સારું હડો તાણ.
હા
છોકરા દાદા રોટલા કરવાની તૈયારી કરાવ હેડો હવે. એટલે પેલો ભલ્યો વલ્યો છે,
કોણ ભલ્યો?
ભલ્યો વલ્યો જોવો પેલો બગડાવશે બધું હમણાં.
એટલે આ તો ડાલ બગાડું છે.
તમે મહેમાન હાસો, હું એને લઈને કોક કઈ પાછો વાળું હો.
સારું જો જો
જો આમ ભગતા ભગતા હેડ્યા આવો છો.
ચેરિયા કોણ આયા છે? બેઠા તાર ઘેર
એ તો ખાલી આમ આમ ભેંસ જોવા આવ્યા છે મેં.
બે જોવા પણ આમ ભેગા થવાય દે, આમ કોઈ મારે કોઈ તારે ચો ઘર પડી જવું છે?
ના ના એટલે પણ ઘરની ચો વાત કરો છો? કેમ આમ મારે નેટ ભેગ તો ભે વેસાવાની છે ને.
કશું ખસ બે પણ શોખ તારે વેસાતી ખસ.
તમે હાવ કે હા તમે પાછા દાદો, તમે પાછા દાદો, તમે પાછા કોઈ રોમ રોમ નહીં કરવા તો કાલે આવજો.
એ તો પાવનો બાવણો કરવા દે.
અરે મારે અલ્યા હાલો બગડાવશે મને, બીજું કોઈ નહીં, પણ બધું બગડાવશે રે.
તું લે ચેહરા આઘું રે. તું અમે પવાના તારાથી મારે પવાના નહીં, ગામનો કરવા પડે મારે.
ઓહો લોસા માર્યા છે કે.
આયો નોડ પવણો વધારે
એ આવો મહેમાન.
પધારો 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 પધારે તમે શકો
એ હવે
આ તો ખાલી ઉબેટ ઉબેટ
એટલે પણ મહેમાન છે આમ હમણાં બે
પણ આ તો હવે
છે મારા ગામની.
એમ
શું આયા તો બધા પવાના બે રાશી
શેની બે મહેમાન?
આ તાણા કોઈ કીધું કે ભેદવા આયા પવાના વાણા ક્યાં કોઈ ડોબું છે?
ના રે ના મહેમાન, બે દોવા કોઈ નહીં આયા.
તો આ તો મેં ભેદવા કીધું છે.
ના ના
તમે શાંતિ રાખો ને, બેહવાનું છો ને મને.
શાંતિ બંધ છે રાખે.
એટલે બેહન છો ને હમણાં શાંતિ રાખો.
કનુભાઈ એમ કરો
ગંજ મારી રહ્યા છે ને લજવાડો મારા પરુણા આયેલા છે ને.
પાવણા આયા તો અમે ચો કોઈ પાવણું કોઈ કીધું છે?
આજ જો હોય નરવી મળી તમે આબાની
પેલો શીરો બનાવ્યો હોય ને ખવડાવજો પેલો ભલાજી.
હેડ તો ખવડાવું તમે શીરો.
શીરો બીરો અમે નહીં ખાતા કોઈ.
ના કનુભા ઉભા રહો કને.
હા
આ મહેમાન ચમ ભેનું કીધી કી બે મહેમાન? અમે તો બે લેવા આયા છો?
આ ચહેરો બાકી કીધું કે ભે લેવા આયા છો તમે કહો તમે ભે લેવા નથી આ શું છે કહો?
ના ના અમે બે લેવા નહીં આયા. અમે તો કનુભાને વાત કરેલી હતી અમારે હગાની, એટલે આ ચહેરાજી છોકરાનું હગું કરવા આયા હતા અમે તો.
હગો ને અલા મરશો મરશો આશે કરીને મરશો.
ઓવે ચમ
બે રોક સોના મના.
વાણા કે હગું કરાય?
એટલે બેહરો કેમ તમે સોના મને?
રણબા બે તમારે કોકની થોડી વસ્તુ રાખવી છે.
એટલે બેહો સોના મને.
એટલે આ મહેમાન
અલા વાણા તો બે બાપ બેટો દાવડિયા છે.
મહેમાન
કાયમ
ના હોય
તો એ તો ગમે કે દારૂડિયો છે જો.
માર ભેગા દારૂ પીવી છે.
લા કનુભા શું કે છે મહેમાન?
અલ્યા શુરભાઈ તો ઈ તો દારૂડિયા છે રળા
આજે તો આયા નહીં શુભા. આ મહેમાન કાયમ આયા છે
ઓવે.
રળા નામ પાડે છે.
પીવે છે માર ઘેર.
એમ તો તો લે લાખુબા
હોવે
હા.
આપણે આવા ઘેર હાગુ ના કરાય. હેડો.
કાયમ બે મારા ઘરે પીવી છે.
ના ના મહેમાન બેહો બે બેહો યાર તમે
ના ના
અલ્યા ઈ તો દારૂડિયો રળો
આવા ઘેર હગો
બેહો, એ તો ખાલી
ઉડાવા એમ કરે છે.
કનુભા તમે આવા નીકળ્યા?
દારૂડિયો છે.
અલ્યા પણ ઈ તો રળો નહીં દારૂડિયા.
એ
ભલા આદમી
કાયમ મહેમાન
મહેમાન બેહો
કનુભા તમારા ઉપર વિશ્વાસ કર્યો તો યાર તમે આવું કર્યું.
બે બેહો બેહો મહેમાન બેહો બેહો
એટલે બેહો બેહો મહેમાન.
આ જો ના
બેહો.
એટલે હમણે હારા મહેમાન ના આવ્યો તો અમારે તો હમણે કેટલું બધું પાપ થઈ ગયું.
ના ના એ તો ખાલી એ તો ખાલી દારૂડિયો છે,
તો કોણ બે દાવડિયા છે તમારે તો કહો નકર કોઈ નહીં, આ બીજું કઈ જગ્યા
એમ
એ તો ખાલી દારૂડિયો છે.
ચેરે ચેરે તમે બેહો હોય હું પરોણે સમજાવું.
એટલે તમારું સારું થાતો તમે આવીને કીધું અમને.
મારા ભેગા કાયમ દારૂ પીવે
સમજાવો
અલ્યા
છે,
કનુભા સમજાવો કે યાર.
શુરભા,
બે ભેગા પીવે છે.
હા
અલ્યા તમે સમજો નહીં દારૂડી તો રળો.
તો આએ
ના ના મહેમાન જૂઠું કીધ ના.
એટલે જણભા તમે સમજાવો કે ને શુરભા?
તમે તાર ભાવ કરો કરો, હું તો કહી દઉં.
ના ના
આ બે બાપ બેટો ભેગો દારૂ પીવે જ છે.
એમ
અલા એ તું કોકને આવા પીડાય મત પીડાય મત, હમણે લાફડાવો
હોવે એટલે પણ તું મહેમાન
એ કનુભા અમે તો
હમણે
તો ફસાય
જતા હો, અમારે નહીં કરવું હાગુ બા.
પીડાય મત કોકને આવું.
અરે ઉભા રહો કે મહેમાન?
એ મહેમાન ભારો ભારો મહેમાન ભારો.
એ ના ના.
આ ઉભા રહો.
એ મહેમાન
ઓને તો ખરાબ કર્યા.
હમણે હું પાડું.
હગું કરું
કોકનું હગું કોકનું હગું
હગો કરો એટલે હગો કરવા દે. દારૂ પીવા દે, નાટક કરવા દે.
હગું હગું તોડાઈ નાખ્યું તી.
હવે રવા દો, હવે સબ મોહણમ દાતો રવા દો, સબ મોહણમ દાતો.
ના ના મારવો છે હગું હગું તોડાઈ નાખે હગું આમ.
પાણાવ લ્યો, મોહણીયો પાણાવ છોકરા, મોહણીયો
મારો ચહેરાથી તમે હું તો બેઠો માથા તમને નડ્યો.
ના ના
છોકરા પાણાવ, દારૂ પીવે છે, વગર.
નાડ્યો ખબર હતી. પેલા મહેમાન કોક સમજાવજો, ફેર વળી દસ દાડા વધે કે એમ જોવા આવ્યો તો આ તો પેલો નડી ગયો એટલે.
અલ્યા તમે ભલા આદમી તમે રહ્યા ને બે બાપ બેટો, મને આવી નથી ખબર.
પણ લો અમારે શું ઓફિસ તો પેલો દારૂડિયો આવીને નડી ગયો છે.
દારૂ નહીં, આ તો મને આ વાતની ખબર નથી. તમે રહ્યા ને બે બાપ બેટો હવે ગોલ્ફી વીસી કો કોઈ હગું ના કરાવે.
ના ના એટલે એવું કોઈ નહીં.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.